હેલો દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં હશો એવી આશા રાખું છું. ગુડ મોર્નિંગ, જય માતાજી. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને વાગી ગયા છે 8:15. અહીંયા દીપાલી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. બધા મજામાં છે? તો રૂટીન કામ ચાલુ થઈ ગયું છે, ચા ભાખરી નાસ્તા બનાવવાનું. તમે કહેતા કે દરરોજ સવારે હું બ્લોગ ચાલુ કરી ચા ભાખરી મિસ કરતા હોય, પણ હું કરું, આજ આપણું કામ છે સવારમાં ઉઠીને.
ગરમી જો.
ગરમી બહુ છે.
કાલે સાંજે એને શરદી શેની થઈ છે કઈ ખબર નથી પડતી. શરદી શેની થઈ છે તને?
ગરમીની.
સાંજે આઈસ્ક્રીમ કે ખાવું છે. જો ઈન પરમ પરમ તો ઠીક, એ તો ભારે એટલે વેન કરે. દીપાલીને આઈસ્ક્રીમ ખાવું છે. એ કે મને ગરમી શરદી છે, એ કે આઈસ્ક્રીમ ઠંડુ ખોરો ને તો શરદી મટી જાય. કે જો આઈસ્ક્રીમ સાંજે લેવા જવું છે.
મટી ગયો, ત્યારે પડી ગયો.
જોઈએ ને, તો આ ઓલું કેમ છે, અમુક અમુક સોડા પીવે તો ગેસ ને એવું મટી જાય, તો એવું હોય. સારું હાલો, બહારનો નજારા.
તમે ખુદ શું લઈ ગયા?
રૂમાલ હુકવતો હું. બહારનો નજારો દોસ્તો. યાહુ, છે કે વાદળા અત્યારમાં. તડકો જોરદાર કહેવાય છે મિત્રો, જબરજસ્ત છે. આજ ગરમી એમ પડવાની છે. આ સોસાયટી છે. ચાલો, આજ ગરમી પડવાની છે જોરદાર. અને આ આપણા
કાલે અગિયારસ છે હો.
ભગવાન. કાલે અગિયારસ છે. કોણ કોણ ગંજી પતે રમે છે પૈસે એ જરાક કમેન્ટ કરી દો, કોણ કોણ જીત્યું. દીપાલીને ઈચ્છા તો થાય છે, પણ શું થાય, એ રમે હો ભાઈ, ખોટું ન બોલાય, એને રમતા આવડે છે.
હું રમું ક્યાં કીધું, કેટલા વર્ષો થયા આપણે લગ્ન થયા એના, કેટલા વર્ષ થયા? રમું
મન રમતા નથી આવડતું ભાઈ, ખોટું થઈ ગયું. હા ના હો ભાઈ, શોખ સપાટ કરું છું તું એ એવું કઈ છે નહીં. સારું હાલો, ખાઈ લઈ ભાખરી,
પત્તે નો રમાય, એમ કરતા છે ને બહાર ફરી આવાય.
જઈએ ઓફિસે. ચાલો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, પછી દીપાલીને પરમ કન્ટિન્યુ કરશે.
એમને પત્તે નો રમે, એમ કરતા બહાર ફરી આવે, એની છોકરાને લઈને એની બહારનું બધું જોવા તો મળે. પૈસા વયા જાય, અમુકનું આપણે ટેન્શન રહે, એમ કરતા એ ફરી આવે એટલે એ તો ટેન્શન નો રહે. એ જોવું જો કાલ જવા હે તો ક્યાં, નકર ઘર તો છે જ.
ચાલો એ ખોલો, લોક ખોલો. કેમ ગયો? સેટિંગ પછી હું કોનો ફોન આવ્યો? વાત કરતો. હલો, કોણ કોણ બોલે?
પડી શું કરો?
કોણ બોલે? બા બોલે? હાલો બા, કે તો કાને રાખ. ફોન આવ્યો છે. આમાં દોડાય નહીં, આમાં દોડાય લડી જાય નીચે વી. હારું હાલો, થઈ ગઈ રસોઈ દિપાલી?
હા.
હારું હાલો, જમી લઈ. ચાલો મિત્રો, આપણે ઓફિસેથી ઘરે આવી ગયા છે, જમી લઈ.
બોલો, પડશે તો તોડે છે જો એ નીચે.
હાલો, આ ભાઈ નકા પડી છે, હવે દોડે છે, શેટી ઉપર દોડે છે. વાગી ગયા છે 8:45. આપણે આવી ગયા છે ઘેરે. ક્યાં આવી ગયા? ઘેરે. દિપાલી બનાવે છે પાસ્તા. આપણે ખાધા નથી, ખાઈ ટ્રાય મારી કેવા છે. આ દીપાલી, દીપાલી એ ખાધા તો મેં નથી ખાધા. વાહ, વઘારની ખુશબુ હારી. એમનું રહેવા દે ને, વઘાર આવી છે તો બીજું કાંદા ને ટમેટાના ખાય.
તમારી તમારી પાસે
કેમ ભાઈ, તું એમ કેમ કરે છે? શું છે તારે? તો ત્યારે મારે કેમ વિડીયો બનાવવો તને? તે હાલ હાલ, તારે ચાલતા આપણે લેતા આવીએ.
આને તો
સડી પેલે આવી માંદી. મસ્ત વઘાર થઈ ગયો દોસ્તો, આમ જો.
ક્યાં ભાંગી નાખ્યું?
આ હા હા,
ધુવાડો લાગશે ને મોબાઈલ.
વાહ, નજાકત, વાહ દીપાલી.
ઝાઝા કાંદા ને એવું જોઈએ હો. કાંદા ટમેટા. આ તો આપણે રેગ્યુલર પાસ્તા બનાવીએ, આપણે બહુ ઓલા નથી બનાવતા.
આપને આવડે એવા, આપને ભાવે એવા. આને શું છે? ક્યાં લઈ જવું મને?
તેડો એમ.
અલે હાણસી, અલે હાણસી રેમ, તું હાણસી રેમ,
પછી એમાં નાખશું સોસ.
હાણસી રેમ. લાગી ન જાય એ ધ્યાન રાખજે, બીજું કઈ નહીં હો. સિફ્ટી આવી જાય. એ બાપા, હાણસી સિફ્ટી નહીં આવી જાય. આને ગરમી બહુ થાય છે તને.
રાખજો, ધ્યાન રાખજો, ચડી નથી.
હા, કઈ કરવાનું છે આમાં કે આમનું રહેવા દો? પરમ કાકા અહીંયા ગયો તો તું આઈ. હા પરમ, આદિ કાકો તેડી ગયો તને. અહીં બી આય પરમ, પરમ અહીં બી આય.
ચાલો, બની ગયું છે. દિપાલી આમ ગઈ છે તો જરાક બે ન જાય એનું ધ્યાન રાખીએ આપણે, એટલે કંઈક મજા આવે. બે જાય પછી ન મજા આવે. વાહ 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 વાહ, હું દેખાવું જોઈએ એવું નથી દેખાવ. જો આણસી મોઢામાં નાખે, આવું કોણ છે? આમ જો, આમ જો, નાખે સીપટી લેતો, નાખે સીપટી લેતો, લેતો, નાખે સીપટી લે.
ના, એવું નથી લેવું, નાખે ચીકી.
રોહે કોણ પછી સીપટી આવી છે તો? જો દોસ્તો, આમ જો, આ ટકો તો બહુ ગોળો છે. ટકો ટકો ટકો. દીપક, મને તો એમ થાય આ રોટલી ખાઈ જઈ તો આની કઈ જરૂર નહીં આગળ હવે કઈ કરવાની.
પણ આને થોડું જવા દેવાય મારી પાસે.
ન્યૂડલ્સ એવું નાખ્યું, ન્યૂડલ્સ. વાહ,
પાસ્તા બહુ ઝાઝી સાઈઝ ના આવે છે. આપણે માયોનીઝ બાયોનીઝ કઈ નથી નાખતા, એવું આ ભરતને ન ભાવે કઈ એવું. એટલે આપણે ખાલી સોસ વાળા ને રેગ્યુલર મસાલા વાળા બનાવી છે. હજી આમે આપને વ્યૂ મળે તો પાછું એ
શેના વ્યૂ?
કે કેવા બન્યા છે એમ.
લાઈક
તમારી તમારી.
એ તો હું ખાઈને કહીશ.
હવે આમાં નાખું સોસ.
હવે સોસ એડ થઈ ગયો છે આમાં, ટમેટા કેચઅપ. હા,
ચીઝ ને એવું હોય તો ઓર લાગે આમાં.
તો લઈ ન લેવાય.
તમે નો ખાઓ તો.
ફોન મોબાઈલ બે પેટશે ને રે. મોબાઈલ ને હાણસી આયરે નો હોય, ગમે એક વસ્તુ લે.
લાવો, હાંજી લાવો, ફોન તોડી નાખશો.
મોટું સીધું રાખ, સીધું રાખ, એવું મોટું કરીમાં,
બતાવો.
એવું મોટું કરીમાં,
બધી ઓલું કરી નાખ્યું હેડે.
હરખી નું રાખ મોટું તારું. નીચે ઉતરી જાય,
પરમના ચાહકો બહુ છે, બહુ બહુ થાય ને કરો.
નીચે ઉતરી.
આપણે દોસ્તોને આમ જો, આપણી યુટ્યુબ ફેમિલી કહે છે, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો વિડીયોને, એમ તો કે.
અને હાલો પાસ્તા ખાવા.
અને હાલો પાસ્તા ખાવા. હા, કે તો ખરા યાર આપણા યુટ્યુબ ફેમિલીને તું યાર. હે પરમ, આપણી યુટ્યુબ ફેમિલીને કે તો ખરા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારા વિડીયોને. પાણી પીવું છે?
મારે પીવું છે.
હું પીવું છે?
બની ગયા.
બની ગયા?
આમાં છે ને લસણ નાખો ને તો મસ્ત થાય, લસણ ને આદુ.
સારું દોસ્તો, હાલો હવે આપણે પાસ્તા બની ગયા છે તો જમી લઈએ, જમીન પછી મિલા. હેલો દોસ્તો, તો આપણે જમીન નવરા થઈ ગયા છે ને આપણને થઈ છે ચા પીવાની મન, એટલે જો આપણે મેલો છે ચા, પ્લેટફોર્મ ઉપર બેસીને ચા પકાવવાનો છે. ઘાટી રગડા જેવી ચા પીવી છે, ચા પીવાની ઈચ્છા થઈ છે.
દીપાલી અગિયારસ કરવા.
હા, કાલે છે 11 ને રજાની રજા થઈ 11ની, એટલે મોડા લગન જાગે મોબાઈલમાં મથાઈ.
પીવા
અને ચા દીપાલીને કીધું તો કે આઈથે બનાવી લ્યો એવું છે. મેં કાંઈ
મારે કામ બાકી તેમ જ કહું લે.
કાંઈ નહીં, મેં કાલે તો પછી બનાવી ઘાટી રગડા જેવી. અને અમે એ આપણે એ છે ને થોડુંક દૂધ ઓછું નાખે ને આપણે તો છે ને ભાઈ નાખી દઈએ, પીવું હોય ને એટલે સારી ચા.
તઈ દૂધ ઓછું નાખું નકરા દૂધ નો ચા પીવો.
હા, જો આપણી ચા પાકે છે અહીંયા. હાલો, જેને જમીન ચા ભાવતી હોય એ આવી જાઓ પીવી.
પહેલી વાર આજ બનાવીને પીવે છું. એ કાલ રજા છે ને એટલે, નકર ન પીવે.
હું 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 કહેતો હું?
આજ બનાવીને પીવે છે, રજા છે ને કાલ એટલે, નકર પીવે નહીં ચા. એમ એક ગયા 2 વાગ્યા હોય તોય નથી પીતા ચા.
હા, એમ ભલે તો ભલે, મેં કીધું તું એમ કે પહેલી વાર જ બનાવે છે.
ના ના,
બનાવું તો હું રોજ સૌ જ ચા તો.
રોજ બનાવો? ઘરે નથી બનાવતા રોજ, તમે કામે જતા હશો ત્યાં બનાવતા હશો. લે
વાતો કરે એમાં ચા હોય છે.
ગેસ ધીમો કરો.
ધીરો જ છે, ઉકળવા દેજો હલકે.
એમ નહીં, પાછા તમને એમ કે દરરોજ ચા બનાવ, દરરોજ ચા બનાવીને કોને પાતા છે? ઘરે તો આપણે પીતા નથી બનાવીને, તો તમે ઓફિસે જ બનાવીને પીતા હોય ને તમે.
હે,
એ તમારો વારો નથી આવતો બનાવવાનો.
ક્યારેક આવે ઓફિસે, ક્યારેક ન આવે. સારું હાલો દોસ્તો, જો આપણને પીવાની ઈચ્છા થઈ ગઈ, ચા બનાવી નાખી, પી નાખી. અહીંયા આપણી ચા પાકે છે.
અને એમાં ઈ ચા હું કામ બનાવે ખબર? મારા વાસણ ને બધું બાકી છે ને એટલે, નકર એ બનાવે.
હા, એને ભાઈ કામ બાકી છે ને વાગ્યા છે 9:45, એટલે મેં કીધું ભલે કામ કરી નાખે, આપણે છે ને અહીંયા તો ચા બનાવી નાખી.
પાસ્તા કેવા થયા તો તમે કયો લોકોને.
પાસ્તા સારા છે તો મજા આવી. આપણે પહેલી વાર ખાધા ભાઈ લાઈફમાં, આટલા વર્ષ પહેલી વાર પાસ્તા ખાધા. આપણે ખાધા નથી પાસ્તા ક્યારેય.
ઈ ઘરે બનાવેલા, ઈ ઘરે બનાવે.
હા, એ ક્યારે બનાવેલો. સારું હાલો દોસ્તો,
સાદા સિમ્પલ બહુ મસાલા.
હા, સાદા ઘેરે સાદા જ હોય ને, એમાં કોઈ જાતનું કાંઈ નાખ્યું નથી. સારું, હાલો દોસ્તો, પછી મળ્યા.